નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ટિબેટમાં ત્યારે ફરી 4.1ની તીવ્રતાનો ભૂકંપ. વિગતવાર વાત કરવામાં આવે તો તિબેટમાં ત્યારે શુક્રવારે મોડી સાંજે 4.1ની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો છે, જેનું કેન્દ્ર 60 કિલોમીટર ઊંડાઈએ હતું. નિષ્ણાતોના મતે આ પ્રદેશમાં ભારતીય અને યુરેશિયન ટેકનિકલ ત્યારે પ્લેટોના સતત ટકરાવવાને કારણે ભૂકંપો ત્યારે મિત્રો આવતા રહે છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો અગાઉ 11 નવેમ્બર પણ 3.8ની તીવ્રતાનો સિસોરો ભૂકંપનો અનુભવાયો હતો. જો કે સિસારા અત્યારે ભૂકંપ સપાટી પર ઝડપી કંપન પહોંચતા હોવાથી વધારે ખતરનાક માનવામાં આવે છે. જી આ મિત્રો, અત્યારે આ ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.